બોલ મારી અંબે, જય જય અંબે. જય માતાજી મિત્રો, મારું નામ છે વિશાલ વાઘેલા અને હું ડીસા તાલુકાના ભડક ગામનો છું. આપણે આજે ડીસાથી ચાલીને અંબાજી ચાલવાના પગપાળા યાત્રા કરવાના છીએ, એટલે આપણા વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અને આ વિડીયો મારું યુટ્યુબમાં પહેલો વિડીયો છે, એટલે ફૂલ સપોર્ટ કરજો મારા ભાઈઓ. આપણે જવાના છો 130 કિલોમીટર પગપાળા. બોલ મારી અંબે, જય જય અંબે. મજા આવી જશે, આપણા વિડીયોમાં બન્યા રહેજો. અને આપણો આ પહેલો વિડીયો છે એટલે બહુ સપોર્ટ કરજો, મજા આવશે આપણા વિડીયોમાં. જય માતાજી. થી નીકળી ગયા છે અને આ છે આપણી ગળીનું મંદિર, અસલી બાહુબલીનું મંદિર જે છે પવનપુત્ર હનુમાનનું મંદિર. ચાલો દર્શન કરીને નીકળીએ અંબાજી. જય બજરંગબલી. આ છે આપણું ગળીનું મહાદેવ હનુમાનનું મંદિર. આ છે મહાદેવ. આ છે આપણો રસ્તો. આપણે બોલ મારી અંબે, જય જય અંબે. તો ચલો આગળ રસ્તામાં મળીએ. બોલ મારી અંબે, જય જય અંબે. ભાઈ, આપણે રસોણા આવી ગયા છે ને આપણા ભાઈઓ સાથે મળી ગયા છે. આપણે ડીસાથી 5 વાગે નીકળ્યા હતા અને રસોણા આવી ગયા છે અને આપણે ચંડીસર જઈને રોકાવાનું છે. આપણે આપણા વિડીયોમાં બન્યા રહેજો. અને આ પબ્લિકનું ક્રાઉડ જુઓ ભાઈ, બહુ પબ્લિક છે, ઠેઠ સુધી પબ્લિક છે. સેવા કરવાવાળા પણ બહુ જ છે. જય માતાજી. આ છે રામાપીરનું મંદિર, જોઈ લો બહારથી લોકેશન, બહુ મસ્ત જગ્યા છે ઊંઘવા લાયક. અને આ છે રામાપીરનું મંદિર. આપણે આજે અહીંયા ઊંઘ્યા છીએ, પાલનપુરથી થોડું આગળ, પાલનપુર જ છે પણ થોડું આગળ છે પાલનપુરથી આ મંદિર છે. બોલ મારી અંબે, જય જય અંબે. કાલે મળશું હવે. મારી અંબે, જય જય અંબે. અમે પાલનપુર આવી ગયા છીએ અને પાલનપુર રામાપીરના મંદિરે આપણે ઊંઘવાનું છે, એટલે બધા ભાઈઓ ઊંઘ્યા છે, થાક્યા છે થોડા એટલે ઊંઘ્યા છે. આપણે સવારે 4 વાગે અહીંથી નીકળશો અને ચાલોત્રા જઈને બાકી મળશો આપણે ચાલોત્રા. જય માતાજી, જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. ભાઈ, આપણે 4 વાગે ઉઠી ગયા છો અને પાલનપુરથી હવે જવાનું છે આપણે જલોત્રા. આપણે હોલ્ડ મારવાનો છે જલોત્રા. જલોત્રા 2 કલાક રોકાઈને પછી આગળ નીકળશો. બધા બ્રશ કરતા હતા, બ્રશ કરી રહ્યા છે અને હવે નીકળવાનું છે. તો બોલ મારી અંબે, જય જય અંબે. આપણે આ વિડીયોમાં બન્યા રહેજો. અને આજે આપણે ઊંઘ્યા હતા રાતના રામાપીરના મંદિરે. આ છે રામાપીરનું મંદિર, બહુ મસ્ત લોકેશન છે, ત્યાં ઊંઘવાની સુવિધા પણ સારી હતી. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. તો આપણે નીકળી ગયા છો 4 વાગે અને આપણે એક ચંદુભાઈ છે એ નથી ચાલી શકતા એટલે એમને પાછા મૂકવાના છે. અને